તાપી જિલ્લાના ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની બે ચીમનીને સ્ક્રેપ કરી દેવામાં આવી છે. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની એક અને બે નંબરની ચીમનીને જમીનદોસ્ત કરવામાં આવી હતી. બંને ચીમનીની સમય આવરદા પૂર્ણ થઈ ગઈ હતી, જેથી સેફટી સાથે બ્લાસ્ટિંગ કરી બંને ચીમનીને તોડી પાડવામાં આવી હતી.
તાપી જિલ્લાના ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની બે ચીમનીને સ્ક્રેપ કરી દેવામાં આવી છે. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની એક અને બે નંબરની ચીમનીને જમીન દોસ્ત કરવામાં આવી છે. આજે વહેલી સવારે પૂરી સેફટી સાથે બ્લાસ્ટિંગ કરીને બંને ચીમનીને તોડી પાડવામાં આવી હતી. બંને ચીમનીને ઓગણીસો સત્યોતેરથી થર્મલ પાવર સ્ટેશનમાં કાર્યરત હતી. એક ચીમનીમાંથી એકસો વીસ મેગાવોટ એમ બંને ચીમની થઈ કુલ બસો ચાલીસ મેગાવોલ્ટ વીજળીનું ઉત્પાદન કરવામાં આવતું હતું. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનની બંને ચીમનીને સમય આવરદા પૂર્ણ થઈ ગઈ હતી, સાથે વીજળી ઉત્પાદનની કોસ્ટ પણ વધુ આવતા બંને ચીમનીને બ્લાસ્ટિંગ કરીને જમીન દોસ્ત કરવામાં આવી હતી. આ બંને ચીમનીની જગ્યા પર નવો આઠસો મેગાવોટનો પ્લાન્ટ નાખવામાં આવશે. હાલ નવા આઠસો મેગાવોટના પ્લાન્ટનો રિપોર્ટ એપ્રુવલ માટે મોકલવામાં આવ્યો છે. પ્લાન્ટ એપ્રુવલ થાય પછી ત્યાં નવા આઠસો મેગાવોટના પ્લાન્ટનું કામ શરૂ કરવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.